ભારત અને pakistan વચ્ચે તણાવપૂર્ણ સ્થિતિનું નિર્માણ થયું છે. ગમે ત્યારે યુદ્ધ ફાટી જાય તેવી શક્યતા વ્યક્ત કરાઈ રહી છે. કેમ કે બુધવારની રાત્રે ભારતીય સેના દ્વારા પાકિસ્તાનના અલગ અલગ નવ જેટલા આતંકી સંગઠનોના ઠેકાણા ઉપર એર સ્ટ્રાઇક કરવામાં આવીને આ એર સ્ટ્રાઇકમાં કહેવાય છે કે સૌથી વધારે આતંકવાદીઓનો સફાયો થયો છે. આના જ કારણે pakistan લાલઘૂમ બન્યો છે. અને આ વચ્ચે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે તમામ રાજ્યના મુખ્યમંત્રીઓ સાથે બેઠક યોજીને બેઠકોમાં ખાસ સૂચનો કરવામાં આવ્યા છે. સોશિયલ મીડિયા ઉપર ખાસ ધ્યાન રાખવા માટે સૂચનો કર્યા છે. શું કહી રહ્યા છે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, વિગતે વાત
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભારત અને pakistan વચ્ચે યુદ્ધની સ્થિતિનું નિર્માણ થઈ શકે છે તેની પાછળનું કારણ છે જે રીતે બુધવારની રાત્રે ભારતીય સેનાએ પાકિસ્તાનના અલગ અલગ નવ જેટલા આતંકી સંગઠનોના ઠેકાણાઓને નાશ કર્યા છે ને આ હુમલામાં, આ એર સ્ટ્રાઇકમાં સૌથી વધારે આતંકીઓને માર્યા હોય તે પ્રકારના સમાચારો પણ મળી રહ્યા છે, જેને લઈને pakistan લાલઘૂમ જોવા મળી રહ્યું છે. pakistan દ્વારા એલઓસી ઉપર ગોળીબાર કરવામાં આવી રહ્યો છે. આ ફાયરિંગની ઘટનામાં ભારતીયોના પણ મૃત્યુ નિપજ્યા છે. ત્યારે આ તમામ બાબતોના સંદર્ભમાં સુરક્ષા અને વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા તમામ રાજ્યના મુખ્યમંત્રીઓની એક બેઠક બોલાવવામાં આવી હતી, જે બેઠકમાં ખાસ સૂચનો કરવામાં આવ્યા છે. હાલ જે પ્રવર્તમાન સ્થિતિનું નિર્માણ થયું છે તે સ્થિતિ દરમિયાન કઈ કઈ બાબતોની સાવચેતીઓ રાખવી, રાજ્ય સરકારોને જે મોકડ્રીલ માટે આદેશો આપવામાં આવ્યા હતા તે મુજબ મોકડ્રીલ યોજવી, તેમજ જ્યાં સુધી કેન્દ્ર સરકાર તરફથી જે જે સૂચનો પ્રાપ્ત થાય તે પ્રકારે રાજ્ય સરકારે પોતાના રાજ્યમાં સૂચનોની અમલવારી કરવી. આમાં તમામ રાજ્યના મુખ્ય સચિવો છે તે ઉપસ્થિત રહ્યા હતા ને ખાસ કરીને સોશિયલ મીડિયા ઉપર ભ્રામક અફવા ફેલાવતી વસ્તુઓ ઉપર બાજ નજર રાખવામાં આવે તે પ્રકારની વાત કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે તમામ મુખ્યમંત્રીઓને ટકોર કરી છે. સોશિયલ મીડિયા ઉપર કેટલીક ભ્રામક અફવાઓ તેમજ વાતાવરણ તંગદિલી નિર્માણ પામે તેવી વાતો છે તે ફેલાવવામાં આવતી હોય છે, જેના કારણે પરિસ્થિતિ છે તે વિકટ બનતી હોય છે. ત્યારે આવા સમયમાં સોશિયલ મીડિયા ઉપર પણ બાજ નજર રાખવા માટે ખાસ સૂચનો કરવામાં આવ્યા છે. વાત કરીએ તો અમિત શાહે રાજ્યોને સતર્ક રહેવા માટે કહ્યું છે. જરૂરી સેવાઓ જેમ કે હોસ્પિટલ, ફાયર બ્રિગેડ તેમજ અત્યંત જરૂરી વસ્તુઓ કોઈપણ પ્રકારની અડચણ ઊભી ના થાય તે માટે પણ નિર્દેશ કરવામાં આવ્યો છે. સાથે S D R F, N D R F, civil defence, home guards, N C C તેમજ અલગ અલગ પ્રકારની જે એજન્સીઓ છે જે દેશની સુરક્ષા માટે ખડે પગે હોય છે તે તમામ લોકોને ખડે પગે રહેવા માટે પણ સૂચનો કરવામાં આવ્યા છે. ગૃહમંત્રી અમિત શાહે સોશિયલ મીડિયા અને અન્ય માધ્યમોમાં ફેલાવવામાં આવી રહેલા દેશ વિરોધી પ્રચારને નજર રાખવા માટે ખાસ વિનંતી કરી છે, સૂચનો કર્યા છે. તેમજ આ ઘટનામાં ભારતીયના અર્ધસૈનિક લશ્કરો તેમજ તમામ લશ્કરી દળોને પણ એલર્ટ મોડ ઉપર મૂકી દેવામાં આવ્યો છે અને જ્યારે ગમે તે સ્થિતિનું નિર્માણ થાય ત્યારે આપણે શું સાવચેતી રાખવી છે અને યુદ્ધની પરિસ્થિતિનું નિર્માણ થાય ત્યારે કેવી રીતે વર્તવું છે તમામ બાબતોને લઈને મુખ્યમંત્રીઓને સૂચનો કરાયા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે જે હાલ પરિસ્થિતિ વિકટ બની છે, બંને દેશો તરફથી નિવેદનબાજીઓ ચાલી રહી છે અને હાલ પીઓકેમાં તણાવપૂર્ણ સ્થિતિનું નિર્માણ થયું છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.